Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે, ચા નાસ્તો થઈ ગયો છે અને રસોઈમાં બનાવું છું. તો તમને ખ્યાલ આવી જ જશે કે હું બનાવું છું ઢોકળી મગની દાળમાં ફોતરાવાળી. તો ઢોકળીવાળી અને દાળમાં નાખી છે મસાલો કરીને. તો હવે કુકરમાં મૂકી અને સીટીઓ લાવી દઈએ અને સાથે બનાવું છું થેપલા. તો થેપલાનો આટો બાંધી અને રાખ્યો છે. તો આજનું મેનુ છે ઢોકળી અને થેપલા સવારનું, અને સાંજે જોઈએ શું બનાવીએ. તો કાલે સાંજે તો મંચુરિયન બનાવ્યા, પણ રેસીપી અપાઈ નથી, તો હું બીજી વાર જરૂરથી આપીશ. બહુ મસ્ત બન્યા હતા. તો ચલો, હજુ કપડાં ધોવાના પણ બાકી છે, તો કપડાં ધોઈ લઈએ. હા, તો ગાઈસ, થેપલા કરી લીધા છે. તો ચલો હવે ડબ્બામાં ભરી લઉં. અને અહીંયા જુઓ, ઢોકળી પણ સરસ થઈ ગઈ છે બોઇલ. તો હવે ઢોકળીને વઘાર દઈએ, બહુ મસ્ત ચડી ગઈ છે. તો અહીંયા મેં સવારે બનાવી હતી રાબ, તો આટલી છે હજુ રાબ. અહીંયા મૂક્યું છે દૂધ ગરમ. તો ચલો, હજુ તો વાસણ પણ ઘસવાના બાકી છે. તો આ થેપલા છે એ ડબ્બામાં ભરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, ઢોકળીમાં વઘાર કરી લીધો અને ધાણા પણ નાખી દીધા છે. તો જુઓ, મસ્ત ઢોકળી બની ગઈ છે. હા, તો ગાઈસ, સવારનું જમવાનું તો જમી લીધું અને અત્યારે વાગવા આવ્યા છે 12 અને વાસણ ધોવાના બાકી છે, અહીંયા મૂક્યા છે. તો જમવાનું તો થઈ ગયું બધાનું અને અત્યારે હું બનાવું છું તીખી સેવ અને મોરી પાપડી. તો પહેલાં મોરી પાપડી બનાવું, પછી એ તેલમાં જ સેવ બનાવું. તો મોરી પાપડીમાં નાખવો છે અજમો. તો પહેલાં અજમો વાટી લઈએ અને પહેલાં મોરી પાપડી બનાવું અને પછી સેવ બનાવું. તો ચલો બનાવી લઈએ પાપડી અને સેવ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, અજમો વાટી અને ચાળી લીધો છે આટલો, અને એમાં પાપડી માટે આટલું તેલ લીધું છે મેં. એમાં આપણે 2 વાટકી પાણી નાખીશું.
જરૂર લાગશે તો પછી લઈશું પાણી. તો એમાં નાખી દઈએ મીઠું. મીઠું હમણાં એટલું નાખ્યું છે, પછી ચાખીને નાખીશું. તો આને સરસ રીતે હવે ફીણી લેવાનું છે. ગેસ ઉપર મેં તેલ મૂકી અને ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે હવે પાપડીનો લોટ તૈયાર કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, તેલ અને પાણી સરસ મિક્સ થઈ ગયા છે. તો એમાં આપણે નાખીએ હવે બેસન, ચણાનો લોટ. આમાં જેટલો સમાય એટલો નાખીએ છીએ આપણે પાણીમાં. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, આવો આટો રાખવાનો છે. આપણે અડધી વાટકી ઉપર તેલ લીધું અને 2 વાટકી પાણી નાખ્યું. તો એમાં જેટલો સમાય એટલું બેસન નાખવાનું, એ રીતે આટો બાંધવાનો પાપડીનો. તો ચલો સરસ હવે આને થોડી ફીણી લઈએ આટાને અને પછી પાપડી કરીએ. હા, તો ફ્રેન્ડ્સ ચલો, તેલ આવી ગયું છે તો પાપડી કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, પાપડી બની ગઈ છે, તો તળાઈ ગઈ છે, તો કાઢી લઉં હવે થાળીમાં. તો જુઓ, મસ્ત પાપડી બની છે. તો ચલો હવે બીજી પણ તળી લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, પાપડી બની ગઈ છે. તો જુઓ, બે સંચા મેં પાડી તો આટલી પાપડી થઈ છે. તો હવે આ ડબ્બો લીધો છે તો ડબ્બામાં ભરી લઉં. તો મેં જે રીતે માપ બતાવ્યું, પોણી વાટકી તેલ અને 2 વાટકી પાણી નાખ્યું અને પછી એમાં જેટલું વેસણ સમાય એટલું નાખ્યું અને પછી આટો બાંધી લીધો અને પછી સંચામાં પાડી પાપડી મેં. આ જારી આવે છે એનાથી. તો જુઓ, આટલી પાપડી બની. તો ચલો હવે ડબ્બામાં ભરી લઉં અને પછી આ મેં રહેવા દીધું છે પાપડીવાળું, તેમાં થોડી સેવ બનાવી છે. તો આમાં જ વેસણ સેવનો મસાલો તૈયાર કરી લઉં વેસણ નાખીને અને સેવ પણ બનાવી લઉં. સેવનો આટો બાંધી લીધો છે અને એક સંચો મેં આમાં ભરી લીધો છે આટો અને અહીંયા તેલ પણ મૂકી દીધું છે પાછું. તો ચલો હવે સેવ બનાવી લઈએ. તેલ આવી ગયું છે તો સેવ પાડી લઈએ હવે. હા તો ગાઈસ, સેવ પણ બનાવી લીધી અને ડબ્બામાં ભરી લીધી છે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે જમવામાં બનાવવું છે વેસણનું શાક અને ભાખરી. તો જુઓ, પૃષ્ટિ બનાવે છે વેસણનું શાક. હા તો ફ્રેન્ડ્સ જુઓ, શાક વઘારી લીધું છે. તો હવે થવા દઈએ શાકને. અને અહીંયા મેં ભાખરીનો આટો બાંધી અને ભાખરીના લુવા પણ કરી લીધા છે. તો શાક થઈ જાય પછી ભાખરી કરીએ ગરમ ગરમ. હા તો ફ્રેન્ડ્સ, શાક બની ગયું છે વેસણનું અને ધાણા પણ નાખી દીધા છે શાકમાં. તો મસ્ત શાક બની ગયું છે. અને જુઓ, અહીંયા ભાખરી બનાવું છું. તો શાક થઈ ગયું છે અને ભાખરી પણ થાય છે. તો પૃષ્ટિ અને એના પપ્પાને મેં કીધું તમે બંને બેસી જાઓ ગરમ ગરમ ભાખરી અને શાક ખાવા. તો ચલો ભાખરી કરી લઈએ.
હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા, અહીંયા લૂછીને મૂક્યા છે અને સવારના વાસણ પણ અહીંયા જ પડ્યા છે, હજુ ગોઠવવાના બાકી છે. તો આજે તો બહુ જ વાસણ થઈ ગયા હતા, નાસ્તો બનાવ્યો એટલે. તો કિચનને બધું સાફ કરી લીધું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.